Gandhinagar ના સરગાસણ વિસ્તારમાં આગની ઘટના બની હતી. સરગાસણના એમકેસી હાઉસમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. બિલ્ડિંગના બીજા માળે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગના કારણે ફાયર વિભાગની 7 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી. રવિવારના રજાના કારણે કોઈ જાનહાનિ થઈ નથી.
Gandhinagar ના સરગાસણ વિસ્તારમાં આવેલા એક કોમર્શિયલ બિલ્ડિંગની અંદર આગ લાગવાની ઘટના બની છે. આપ અત્યારે આ જોઈ રહ્યા છો તે પ્રકારે Gandhinagar ના સરગાસણના TP9 વિસ્તારમાં આવેલા એમકેસી હાઉસની અંદર ભયાનક આગ લાગી છે. ફાયર બ્રિગેડ તરફથી મેજર કોલ જાહેર કરવામાં આવ્યો છે અને 7 કરતા વધુ ફાયર ફાઇટર જે ગાડીઓ જે છે તે અત્યારે આ આગ પર કાબુ મેળવવા માટે પ્રયાસ કરી રહી છે. આપ જોવો છો તે પ્રકારે આ એમકેસી હાઉસની 4 માળની આ સમગ્ર તેમનું કોર્પોરેટ હાઉસ છે અને તેની અંદર પ્રાથમિક તારણ મુજબ શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તે પ્રકારનું માનવામાં આવી રહ્યું છે અને 2 ફ્લોર સુધી આ આગ જે છે તે પ્રસરી ચૂકી હોય તે પ્રકારનું એક અનુમાન જે છે તે સેવવામાં આવી રહ્યું છે અને આજુબાજુના જે ફ્લેટ્સ છે તેને પણ સાવચેતીના ભાગરૂપે ખાલી કરાવવામાં આવી રહ્યા છે. ઉનાળાના સમય દરમિયાન આગ લાગવાની ઘટનાઓ દિન પ્રતિદિન વધી રહી છે, ત્યારે સરગાસણ વિસ્તારમાં આવેલા આ એક કોમર્શિયલ એકમમાં આજે આગ લાગવાની ઘટના બની છે. નિકુંજ જાની, Gujarat First, Gandhi.